હેલો દોસ્તો, તો વરસાદ આવે છે ફૂલ. અવાજ આવે છે આ રૂડવાનો. એ ધ્રુજા, વીજળી થઈ.
ભગવાને માર્યો છે.
અંદર આવતી રે.
નહીં, મેં તો નહીં.
પલારું નહીં, અંદર આવતી રે.
નહીં, નહીં આવી, મેં નહીં આવી.
આય અહીંયા લાઈન મૂકી.
ફરદાને વીજળી થઈ જો, અંદર આવતી રે.
ચાલો આય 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 હંસામાં ફોન કરો ને. ઓલાને ફોન તો અહીંયા શીશો પડ્યો હે.
કડાકા થઈ રહ્યા છે ને અહીંયા વરસાદ પડી રહ્યો છે, પણ આપણને સૌને દેખાતો હોય તો સારું કહેવાય ને કે આમાં મને તો કાંઈ દેખાતો હે નહીં. પડે તો હે પણ મીડિયામાં નથી દેખાતો. વીજળી ફરદાન પણ અહીંયા થઈ એટલે કડાકો થાય છે. બહુ નો થયો કડાકો. બધે વાદળ બંધ થઈ ગયું છે ને વરસાદ પણ એવો જ પડવા માંડ્યો છે. જો હવે તો ખાબુચિયા ભરાઈ ગયા છે. એ વરસાદ આવી ગયો અને આ જોઈ શકો છો કેવો વરસાદ પડે છે. આ બધું એકટાર થઈ ગયું છે. કેટલો વરસાદ પડે છે. પવન પણ હે.
લાગે એનો ડર, કેમ કરી જાવું
તો જેને આવો વરસાદ હોય એ કોમેન્ટ કરજો. પણ આમાં કાંઈ દેખાતું નહીં, એટલો વરસાદ પડે છે. ચમકારો ઘડીક આંકા થાય કડાકા ને ઘડીક આંકા કડાકા. એટલે આજ બેટ દડે રમવા નીકળ્યા હે ભગવાન, બેટ દડે રમે છે.
એ બ્લોક આ મમ્મી બ્લોક એ પપ્પા.
વીજળી થાય છે કે નેટ બંધ કરી દીજો, ન કે વીજળી ઉપાડીને વહી જાય. થઈ વીજળી હો જ, જોરદાર કડાકો થાય છે.
લાગે એનો ડર, કેમ કરી જાવું?
આમ આ બાજુ થયો એટલે કડાકો, એટલે ઓછું સંભળાણું. વરસાદ પણ એમ પડી રહ્યો છે.
કિને કિને વરસાદ છે, કોમેન્ટ કરજો જરા. અમારે તો આવો વરસાદ છે, વીજળી થઈ. આપણે કોના ગામમાં કેવો કેવો વરસાદ છે એ જરાક જણાવજો. અમારે તો આવો વરસાદ છે આજનો. કાલ આષાઢી બીજ કાલ હે ને આજ વરસાદ આવ્યો છે.
અષાઢી બીજ મુબારક.
આષાઢી બીજ મુબારક. વરસાદ કેટલો પડે. નેવા નેવા પડે છે ધારિયાના. મારા બેન આયેલા હે હવે પાણીમાં.
મમ્મી, પાણી ભરાણ પી જવું.
આટલું પાણી આવી ગયું છે, વરસાદ રહી ગયો છે.
મમ્મી, આ પી જવું.
બધે વરસાદ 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 થઈ ગયો. આપણે અહીં બાજુ જોતા હતા, વાદળા પણ મસ્તીના થઈ ગયા છે. ખડાયું કાઢી જો, પાણી ભરાઈ ગયું છે બધે, આખું ખરું ભરાઈ ગયું છે. અમે આને ખરું કઈ.
યસ.
પાણી તો જોવા દે.
પીલો પાણી હંધાય, તરસ લાગી હોય તો. બાય બાય.
મેકલાય તો પીવું. આપણું જામડું છે અને આ લીમડો છે. આજે પણ સારો વરસાદ પડી ગયો, તો આપણે જોઈ શકો છો બધાય મિત્રો, પડામાં પાણી ભર્યું છે અહીંયા. એ ખોખાને તો આપણે વાયા તે દી જ વરસાદ થયો હતો એટલે પાયા નથી, અને એમનેમ પાણી આજે પણ ભરાઈ ગયું છે એટલે પાવા નહીં પડે ટૂંકમાં. આજ તે દી પાયાનો વરસાદ આવ્યો અને આજે પણ ધોરિયા નાખતા હતા અને વરસાદ આવ્યો. બાજુ પણ વાદળ બહુ મસ્ત થયા છે.
પાણી.
હા, તે પી જા. વરસાદમાં પલળવાની પણ મજા આવી ગઈ.